ભારતનું સૌથી મોટું પ્રયોગશાળા સાધનોનું પ્રદર્શન એશિયા લેબેક્સ બે હજાર પચીસનું આજે ગાંધીનગરના હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ફેન્ઝા એક્ઝિબિશન દ્વારા આયોજિત આ ત્રણ દિવસીય કાર્યક્રમ તેર નવેમ્બરથી પંદર નવેમ્બર દરમિયાન યોજાઈ રહ્યો છે. આ પ્રદર્શન પ્રયોગશાળાના સાધનો, બાયોટેકનોલોજી અને રાસાયણિક ઉપભોગ્ય વસ્તુઓ સહિત વિવિધ ક્ષેત્રમાં નવીનતમ ટેકનોલોજી અને ઉત્પાદનોનું વ્યાપક કવરેજ પૂરું પાડે છે. ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ એડમિનિસ્ટ્રેશનના ભૂતપૂર્વ કમિશનર ડોક્ટર એચજી કોશિયા અને ઝાયડસ લાઈફ સાયન્સના મુખ્ય ગુણવત્તા પાલન અધિકારી વિપુલ દોશી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. એશિયા લેબેક્સના ડિરેક્ટર જસપાલ સિંહે જણાવ્યું હતું કે, આ પ્લેટફોર્મ વૈજ્ઞાનિક અને ફાર્માસ્યુટિકલ સમુદાયોને જોડવામાં અને જ્ઞાન વિનિમયને પ્રોત્સાહન આપવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. એશિયા લેબેક્સ બે હજાર પચીસ ગુજરાતના મજબૂત ફાર્મા અને રસાયણ ઉદ્યોગ માટે સહયોગ અને વૃદ્ધિનું એક મુખ્ય કેન્દ્ર બનવા માટે તૈયાર છે.
આજે એશિયા લેબેક્સ એક લેબોરેટરી ઇક્વિપમેન્ટનું મોટા મોટું એક એક્ઝિબિશન છે, જે ગુજરાતમાં અમદાવાદ ખાતે થયું છે. ખરેખર એક રાજ્ય માટે એક સારી વાત છે. આજે ગુજરાત એક ફાર્માસ્યુટિકલ નું એક કેપિટલ છે. આજે ભારત એક ફાર્માસ્યુટિકલ વર્લ્ડ છે, તો એમાં આપણું ગુજરાતનું એક મોટું કોન્ટ્રીબ્યુશન છે. ગુજરાતમાંથી જે દવાઓ બને છે એની ગુણવત્તા પણ દેશમાં નંબર વન છે. અને આજે લેબોરેટરી ઇક્વિપમેન્ટની વાત કરીએ તો આજે ઇન્ડિયા મોટાભાગના હાઈટેક ઇક્વિપમેન્ટ ઇમ્પોર્ટ કરે છે. આજે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ એક ટેકનોલોજી ડ્રિવન ઇન્ડસ્ટ્રી છે, જ્યાં ડેલી કંઈ ને કંઈ નવું નવું ડેવલપમેન્ટ થતું હોય છે. આજે એક જ પ્લેટફોર્મ પર ઘણી બધી આજે ઇન્ડિયાની, ઇન્ડિયા બહારની રિનાઉન્ડ કંપનીઓના એક્ઝિબિશન છે. તો એક જ પ્લેટફોર્મ નીચે આપણા રાજ્યના દવા ઉત્પાદકોને, રાજ્યના એનાલિસ્ટ
સો લેબેક્સ ઇન્ડિયાની અંદરમાં આપણે અહીંયા ભેગા થયા છે અને અત્યારના જે પ્રમાણે આખું બધું માહોલ છે, ક્વોલિટી કંટ્રોલ રિલેટેડ બધા ઇક્વિપમેન્ટ જે બધા અત્યારે આપણે ડિસ્કસ કરવાના છે, તો અત્યારે મારે એટલું કહેવું છે કે આ એક જર્ની જે ચાલુ થઈ હતી ક્વોલિટી કંટ્રોલ માટેની, જે ઇન્સ્ટ્રુમેન્ટ માટેની, જે ઇન્ડિયા આપણે બધા બહારથી ઇક્વિપમેન્ટ બનાવતા હતા અને હવે અત્યારના આપણે ઇક્વિપમેન્ટ આપણે બનાવીને આપણે બધા વિદેશોની અંદરમાં આપણે મોકલવાના છે. તો આ એક બહુ મોટી પ્રાઉડની વસ્તુ છે આપણા માટે. હું ઇન્ડસ્ટ્રીની અંદરમાં છેલ્લા ચાલીસ વર્ષથી કામ કરું છું. લેબોરેટરીની અંદરમાં મેં જોયું છે.
जसपाल सिंह और मैं एशिया लेबेक्स में एज अ डायरेक्टर इसको देख रहा हूँ और ये जो एग्जीबिशन है, ये लैब इंस्ट्रूमेंट्स के लिए एग्जीबिशन है, basically specially for Q C lab, analytical lab, for pharma research, health care and education। और ये हमारा इन टोटलिटी उन्नीसवां शो है, बट गुजरात में हमारा आठवां शो है और ये इंडिया का सबसे बड़ा शो है लैब इंस्ट्रूमेंट्स के लिए इस रीजन में, वेस्ट रीजन में। और इसमें more than one eighty companies participate कर रही हैं, जो कि अपने लेटेस्ट इंस्ट्रूमेंट डिस्प्ले कर रहे हैं लैब के लिए, जो कि यूज़ होते हैं टेस्टिंग के लिए।
खास करके तो भारतवर्ष से काफ़ी कंपनीज इसमें आई हैं और जो कि बेसिकली जो इंडिया के जितने भी लीडिंग ब्रांड्स हैं, वो सब इसमें पार्टिसिपेट कर रहे हैं, चाहे वो एनालिटिकल इंस्ट्रूमेंट्स के लिए हो, क्रोमेटोग्राफी इंस्ट्रूमेंट्स के लिए हो, माइक्रोबायोलॉजी के लिए हो, ग्लासवेयर्स के लिए हो, तो सभी इसमें पार्टिसिपेट कर रहे हैं। और इसमें जो हम विजिटर्स जो इनवाइट कर रहे हैं, सारा गुजरात से साथ साथ राजस्थान और मध्य प्रदेश को भी हम इनवाइट कर रहे हैं। लाइक इंडस्ट्री को जो हम इनवाइट इसमें देख रहे हैं, फार्मा इंडस्ट्री को हम देख रहे हैं, यहाँ पे इनवाइट कर रहे हैं और उसके बाद फूड एंड बेवरेजेस को हम इनवाइट कर रहे हैं।